વિદ્યાર્થી મિત્રો, અંતે ધોરણ નવથી બારના નવા નિયમો જાહેર કરવામાં આવે છે. મિત્રો, કોલેજના ધંધા હવે ભાગી ગયા છે. જુઓ નવા નિયમો શું છે, તમામ ઉમેદવારો છે એ શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય જોઈ લો. જરૂરથી ઉમેદવારો એકવાર માહિતી પૂરી જુએ અને મિત્રો, નવા આવેલા છો અને જો અપડેટ તમને તમારા ઉપયોગમાં આવી લાગે તો ચોક્કસ તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અથવા ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને જોવા ત્યાં મળી જશે. તો શું છે આપણે માહિતી, આપણે વિગતવાર માહિતી મેળવીએ, વધારે વાર ના કરતી. તો અપડેટ તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે કે શિક્ષણ વિભાગે ધોરણ નવથી બારમાં શિક્ષક ભરતીના નવા નિયમો જાહેર કર્યા છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. ગ્રાન્ટેડ હાઈસ્કૂલના શિક્ષકની ભરતીમાં ટાટ જ સર્વસ્વ, અન્ય શૈક્ષણિક લાયકાતના માર્ક્સ એ આઉટ કરવામાં આવ્યા છે. એટલે મિત્રો, હવે અગાઉની જે નવી ભરતી થવાની છે એમાં મિત્રો તમારા જે સ્નાતક કરેલ હોય, અનુસ્નાતક કરેલ હોય, બીએડ કે એમએડ કરેલ હોય તો મિત્રો અહીંયા કયા પ્રકારના માર્ક્સ ગણવામાં આવશે નહીં. આ નિયમથી હવે ટકાવારીની બિંદાસ્ત એટલે કે જે લહાણી કરતી યુનિ યુનિવર્સિટી કોલેજોના ધંધા છે એ પડી ભાગશે. એટલે મિત્રો, હવે કંઈ ના કંઈ અમુક ઉમેદવારો એવું પણ કહી રહ્યા છે કે ખાસ કરીને જો તમે બીએડ કરેલું છે તો મિત્રો આવા આઉટસોર્સિંગ તમે કરેલા છે તો તમને એક પ્રકારની રીત આવડતી હોય છે, પરંતુ હવે આ જે એક પ્રકારનું કે તમારું જે બીએડ કરો છો, એમએડ કરો છો એના માર્ક્સ તો નથી ગણાતા, પરંતુ એ એલિજિબલ ક્રાઇટેરિયામાં રહેશે. પરંતુ હવે જે તમે ટાટ પાસ કરી છે એના જ માર્ક્સ એ અહીંયા જોવા મળવાના છે. એટલે મિત્રો, તમે જોયું કે અત્યાર સુધીમાં ટાટના સિત્તેર ટકા શૈક્ષણિક લાયકાતના ત્રીસ ટકા મુજબ મેરિટ બનતું હતું, જે હવે ચેન્જીસ ઉપર જોવા મળી રહ્યું છે. બાકી મિત્રો, કંઈ પણ થોડી ઓફિશિયલ અપડેટ કંઈ મળે છે તો જણાવવા મળશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.